ભીલડી પોલીસ દ્વારા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી, વીજ કનેક્શન કાપી કાર્યવાહી કરવામાં આવી. અમદાવાદમાં લુખ્ખા તત્વો દ્વારા જાહેરમાં તોડફોડ સહિતની ઘટનાઓ બનતા સમગ્ર રાજ્યમાં આવા શખ્સો સામે કાર્યવાહી કરવા ગૃહ વિભાગ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. જેના સંદર્ભમાં ભીલડી પોલીસ દ્વારા આવા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી યોગ્ય કાર્યવાહી કરી રહી છે. ભીલડી પોલીસ અધિક્ષક વેદિકા બિહાની તથા પીઆઈ ડીબી પટેલ તથા પીઆઈ એકે દેસાઈ તેમજ ભીલડી પોલીસ સ્ટાફ અને જીઈબી કર્મચારીઓના સંકલનમાં તપાસ કરતા રામપુરા ગામે રહેતા પારજી ચેનજી ઠાકોરના ખેતરમાં રહેણાંક ઘરે વીજ કનેક્શન ના ધરાવતા હોવા છતાં ગેરકાયદેસર વીજ કનેક્શનમાં ઓકળી મારી વીજ ચોરી કરતા પકડાઈ જતા જીઈબી કચેરી ભીલડીના કર્મચારીઓને સાથે રાખી પારજી ચેનજી ઠાકોર રહે રામપુરા, તાલુકો ડીસા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જેથી ભીલડી પંથકમાં અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.